Audio Jungle. Audio Jungle.
ડીસાના માલગઢમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ. માળી સમાજનો પચીસમો રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ યોજાશે. માળી સમાજના લોકોને પધારવા આમંત્રણ. એકાવન નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામમાં માળી સમાજનો પચીસમો રજત જયંતિ સમૂહ લગ્ન મહોત્સવ તારીખ છ ફેબ્રુઆરી શુક્રવારના રોજ યોજાનાર છે, જેમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામની પરબડી ક્રાંતિનગર મીરાબેન સોનાજી પરમાર પ્રાથમિક શાળા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા તારીખ છ ફેબ્રુઆરી શુક્રવારના રોજ માળી સમાજનો પચીસમો રજત જયંતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે, જેમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં એકાવન નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. સમૂહ લગ્નના મુખ્ય યજમાન છોગાજી લુંબાજી ગેલોત માળીના હસ્તે સામરદાસ છોગાજી ગેલોત માળી ગોળવાડા દાસ પરિવાર બિરાજમાન થયા છે, જ્યારે ભોજનના દાતા હીરાબેન ગીગાજી સવાજી ટાંકમાળી પરિવાર અને ગેરોબેન મોટાજી કછવા માળી પરિવારે લાભો લીધો છે, જ્યારે પરમ પૂજ્ય ગૌભક્ત દિયોદરના સિસોદરાના છોગારામજી બાપુ દાતાઓ અને દવ દંપતીઓને આશીર્વચન પાઠવશે. આ પ્રસંગે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા અને ગુજરાતના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગના મંત્રી પ્રવીણજીભાઈ માળી દ્વારા માળી સમાજના લોકોને પધારવા અને સમૂહ ભોજનનો પ્રસાદનો લાભો લેવા અનુરોધ કર્યો છે. વાંઢાઓને મારવાડી માળી સમાજનો પ્રથમ પસંદગી મેળો કરવા લોકોની માંગ. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં માળી સમાજમાં વસતા મારવાડી માળી સમાજના લોકો હવે સરકારી નોકરી અથવા સાટા પક્ષ હોય તો લગ્ન થાય છે, પરંતુ સરકારી નોકરી ન હોય તો અન્ય લોકોના લગ્ન થતા નથી. ત્યારે મારવાડી માળી સમાજના લોકો યુપી અને બિહારથી રૂપિયા બેથી રૂપિયા ત્રણ લાખ ભરી અન્ય સમાજની યુવતીઓ સાથે લગ્ન કરે છે, ત્યારે એકાદ માસ કે બે માસ જેટલો સમય વિતાવે છે અને ઘરમાં દર દાગીનાને રોકડ રકમ લઈ રફુચક્કર થઈ જાય છે. તે માટે મારવાડી માળી સમાજે એક સંપ થઈ મારવાડી માળી સમાજનો પ્રથમ પસંદગી મેળાનું આયોજન કરે તો વાંઢાઓની સંખ્યામાં વધારો થવાની જગ્યાએ ઘટાડો થઈ શકે તેમ છે. હવે આવનાર સમયમાં ડીસા તાલુકાના માલગઢમાં માળી સમાજનો પચીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાનાર છે, જેમાં ગુજરાતના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગના મંત્રી પ્રવીણજીભાઈ માળી આ તાત્કાલિક પગલું ભરે તેવી મારવાડી માળી સમાજના લોકોની માંગ છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.